લે આ ઘટુએ છો ગયો આયો ખાઈ તરત જ મારો છે છોકરો હોય ને તો શું કરવાનો આનંદ મારો છે આને શું મોબાઈલમાં પહેરી જાય છે ને તે આખો દાડો ભાઈ મોબાઈલ ફેંક ફેંક કરશે, રાત દાડો ભાઈ મોબાઈલ ફેંક ફેંક કરે તો શું કરવાના મારે? એટલે હું છે ને પણ એટલે મહિના છે હું છે પણ બોલતો ખરો ચોકર.
પેલા કોક છે, પેલા કોક છે,
એટલે પણ હું રાતે હું કા નેકળો પણ પડ્યા રહેતા હોય તો હું છે બેસી શાંતિ બેસ ગયેલો.
પેલા કોક છે, પેલા કોક છે,
અરે બે અરે હું પોલ પડાવવામાં ખેંચીને આલું.
પેલા કોક છે, પેલા કોક આવ્યું છે.
હું છે પેલો કોક છે હું આવી છે તારો પરસાયો ના આવ્યો હોય હું.
એ કોક છે, એ કોક છે, કોક છે, કોક છે, કોક છે.
અલે હું છે પણ કોક છે. અલે ભાઈ શાંતિ બેસ પણ હું સોમ હું ખાવા ખાઈ પી થોડા પડ્યા રહેતા હોય તો આખો દાડો ફોન ફેંક ફેંક કરો છો તે હું છે કોક?
ઈ કોક હતું, ઈ કોક હતું, કોક છે,
અલ્યા તારે હું કોક છે મારા બાપુ લે જે પેલા ખાટિયા હું બોલાવું છે જે હું છે આમ હું હતું કે તો ખરો.
કોક હતું. આમ ધોરો લુકડો હતું.
એટલે હું ધોળો લુગડો હતો?
ઓહો,
અલે કોઈ ડોહો ના જતો હોય હું ધોળો લુગડો ધોળો લુગડો કરે. હા અલે હું સાદા હાય હાય લ્યા મને તો ખબર જ પડશે.
કોક છે.
તું બેજે હે પેલા ખાટિયા બોલાવજે જે બે જણા જઈએ આપણે. અલ્યા તું હેડ જે પેલા ખાટિયા હું બોલાવું મારે જોવું પડશે. તું હાલ મોય બેજે મોય બે.
ચોકર ઈ ઘરમાં આવશે.
અલે તું ઘર એક મગજ ખાટા હતું તારા ઓળશામાં પડ્યા હતા ને બહાર ના કરતો પાછો આ કીધું પાછું તારું ખાટિયાને મારે કહેવા જવું પડશે. હા છોકરો તો સારું કરજે ભાઈ. મેં ઊંઘ્યો સાખું કર્યો છે મને જોવા. ખાટિયા એ ખાટિયા આ પડ્યો ને એ ખાટિયા ઊભો થાકે ભાઈ જલ્દી.
શું થયું લે?
અલે મારો છોકરો બીહોણ્યો અલ્યા શીખ મારો છે આ બાજુ ચો જો તો ચોરા બેહાય છે બીહોણે છે જલ્દી હટજે.
છોકર તો હું આવી ન કરું
અરે હું કરે પણ તો મને મહિના ખાઈ એમ કરી રહ્યો છે.
એટલે કરવાનું છે.
જવું પડશે હું જોવું તો પડશે કે આપડે જે લેવો તારે લઈ લેજે ભાઈ.
બરાબર.
એવું કરી છે ને તો પણ હું તો ઘરમાં પડીને આવ્યો ભાઈ ને.
કોઈ આવ્યું છે પણ ચોકર એ તો એને તો લેવો પડે ને.
અરે લેવો પડશે ઊભો પડે એને લેવો લેટજે.
એવું થયું તો લેવો જ પડે ને તાર. હેડો હેડો, શું થયું છે?
આ તો મને તો શું કરી મેલી છે તો સારું કરજો પૈસા.
અરે ઉભા રહો ગલબાજી, પેલા ચીકનાને લેતા જઈએ.
હા અરે
મારો વાળો કોક જનાવર બનાવર કોક હોય તો
તે હટજે જલ્દી એ તાર જે કરો હેના ઝડપી તમે હોય હું દોડી જતું ના રહે તો.
ખોટું યાર દોડી ના જતું રહેવાય.
અરે એને કર્યું તો એવું તો વાત શું છે એવું કરી મેલ્યું છે.
એટલે આપણે ખબર છે કોક જનાવર હોય ત્યાં
હું તો શું કહું છું મને એવું લાગે કે આ ફોનમાં હશે ને એવું થયું છે પણ હવે શીખવું છે મને તો એનો પડસાય ભાઈ બીવાડો છે હું છે મને ખબર પડતી હટજે જલ્દી કે જલ્દી હું યાર તું તો શું માણસ છે એવી તેવી વાત નહીં ને છોકરું શું જોવું એવું ઝડપાઈ ગયું છે ને તું જોવું તો શીખડા શું છે લે?
ઉતાવળા હેડો. આ તો જેવી તેવી વાત નહીં, ચમચી હોય તો લોકો. ચીકનાજી, ચીકનાજી, આવજે આવજે જલ્દી ફટાફટ.
હેડ ભાઈ જલ્દી.
એટલે જબરજસ્ત અંગાત
અરે છોકરું મારતો છોકરું બીવાણે મારે એટલે જલ્દી કર તું ભાઈ યાર, કે જલ્દી.
લઈને આવ્યો. મારે તો ધોકાઈ પડે નહીં. હા.
અરે અનપ થઈ ગયો છે.
મારો
શું થયું?
આ વન
છોકરું મારા તો ઝડફાઈ ગયું, મારા ઉપર અહીં પડ્યું હતું એટલે હું ભાળી ગયો છે.
હવે તો હેડો તાન જોઈએ તો ખરા.
અડજો
ઈટો મિલતા નહીં લેવી ખોટી ગોજો.
એવું છે?
તો કોઈ જરૂર નહીં, અડજો આ ધોકો છે, હેડો ને હે જલ્દી.
હેડો હેડો હેડો.
હવે શું કરવાનું શું છે?
એટલે હું થયું કહેજો ખાલી મને.
અરે છોકરું બીવાઈને દોડતું દોડતું મારા ઉપર પડ્યું હતું કે મને હવે ચમકે શું કે ઓમ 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 તો ઓમ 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 કરાઈ જાય છે રહ્યો.
એટલે ચમક્યો?
ચમક્યો છે કે ભમક્યો છે હોય તો એ જ
તો ચમક્યો તો પણ
એટલે ચમક્યો નહીં, કોઈક ભાળી છે તાને તો બૂમ પાડીને દોડ્યો છે કે લે અડજો જલ્દી, હું તો એને ઘરમાં પૂરીને આવ્યો છું.
ખબર પડે. હેડો
એવું છે?
ઓહો લે અડજો જલ્દી.
હેડો તાન.
ગલબાજી તો ચેવો ચમક્યો હોય
એટલે હું એ જ કહું છું ને, હું કરી છે એ જ ખબર નહીં પડતી, હું કરીને આવ્યો છે મારો ઓળખણ.
એ તો કહું અત્યારે નકર હો રાખવી પડે. આ ચમકે ચમકી
અલે હર આખે હું કહું છું ને કે તું ઘરમાં,
એક કામ કરો,
પેલું થઈ જાય તો.
હું એને કીધું કે તું ખાઈને પીને તું ઘરમાં ચોટ્યું રાખ ને, તને હું કરીને આવ્યો મને એ જ ખબર નહીં પડતી.
હા એ જ ને.
પેલા ભુવાજી નહીં લેવા.
ભુવાજી લઈ જઈએ ને હમણાં આગળથી.
હું જ જોશી હો.
એટલે ચમક દીવડું કરવું પડશે, ચમક દીવડું.
ઓહો આ તો ચમક્યો છે એટલે
એવું?
તાણ ઓહો
ઓહો હો, હા તે લઈ લે હેડો.
હેડો.
હેડો ઝડપ કરો.
ઉઠી ગયા છે પાછા.
હા જલ્દી ઉઠાવો છે યાર, જલ્દી કરો કે બોલાજો.
ઉઠાડવો પડશે કે હવે ઉઠાડજો. ઓહો
અરે છે ભુવાજી જ છે.
ભુવાજી
લે ચિયો છે લે.
અમે છીએ.
હા, બોલો બોલો બોલો.
અડધી રાતે કોમ પડ્યો અહીંયા તમારે જવા.
લે અડજો જલ્દી.
હેડજો, છોકરું ચમક્યું હોય.
હું કોણ પડ્યો વારો
મારો છોકરો બીવાણ્યો.
તમારો છોકરો?
ઓહો
આ પેલો દેશી લાગે છે. ઓ
ચિયો વળી
જે હોય તમે કાઢી જાય.
આ આવ્યો છે.
આ તો સમ નતું કહેતો હું.
એટલે તો લે બોલી લેતા હું.
કોણ પેલા પણ? હા
એ તો ઈવાને ખબર હશે.
એટલે
આ તો બાટલી પૂર દેજો.
અરે થોડી ઝડપ કરજે, થોડો થોડો ઝડપ
આ બાટલો લઈ લેજો અંદાજે જોવા.
આ તો બાટલી પૂર દ્યો.
કર્યા, થોડી ઝડપ કરજો.
કાચનો બાટલો લેજો ને, ઢોકણું મજબૂત લેજો એટલે નેકળત ના ફેર.
એટલે શું કરવાનું છે?
શું કરવા રે છે? આ તો એ આવ્યો.
હેડજો.
આ તો કયું લીધું?
ભુવાજી તો તૈયાર જ હોય.
અરે આ તૈયાર રાખવું પડે બધું.
લેવું પડે બધું.
હા, ઝડપ કરજો, ઝડપ કરો, ઝડપ કરો.
લેવો ઝડપ કરજો.
હા, અરે અરે
હા તો નહીં, ઝડપ કરો.
આ ભુવાજી
અરે અરે પેલા
અરે તે પેલી પેલી કરે છે તો પેલી ફૂલ એમ.
એ
હા શું છે પણ?
આજી માતા સારી.
અરે
ભુવના હારો તો બહુ ઉતાવળ છે ભુવાની.
ઓહો ઓહો
બરાબર.
શું છે?
છોકરો જો બેવાની જગ્યા જોશે ને છોકરો જોશે એ જગ્યા જોવા માટે.
એ જગ્યાએ છોકરા જોઈએ.
ગલબાજી તમે જો.
હવે છોકરા બોલી આવજો તમે જજો.
છોકરો બોલાતા હેડો, હું લેતા આવું છોકરાને તો.
છોકરો લેતા આવો, પેલા છોકરો લેતા આવો. હા, જલ્દી લઈને આવજો.
બોલી આવજો જલ્દી. અમે ઉભા છીએ એટલે તને જો.
હા, મને તો બીક લાગે ભુવન જોઈને.
હા ઉભા તો
હા કેવું લે
ઊંઘ આવી તમે તો પેલા ગરબા છોકરા કોક પેલું થાય તો વળી.
આવો તો કેવું હશે પેલું.
હા એ તો આપણને તો ખબર.
આ લાયો
હા,
આ લઈને
લેજો, લાયો ને.
છોકરા બતાવે છે બાજુ તો શું થયું? શું હતું કેમ બતાવો, ખબર પડે.
એટલે
હા તું બતાય ને પણ હેડ એમને હું પણ બતાય દે તું પેલો એક વખત.
જગ્યા બતાવે ફટાફટ જલ્દી
તમે નહીં આખા
બતાવે ને. હાલ કોઈ પકડીએ ના હવે.
ઓને
કેવી છે, આ ચેવો છે છે બાજુ.
તું બતાય મને કેટલા સબ પેલા પેલા પણ
પેલા
કે બહાર નીકળ્યો પણ તાર ઘરની તું એ હોય છે
ભુવાજી આખો તો કરો, ભુવાજી આખો તો કરો.
અરે હું શું ગભરા છે, હું નહીં આવ્યો
એટલે કંટાળો આવી ગયો મને તો.
ચોકા
તમારા અંગત તો હું આવ્યો છું.
લે હું ને
અરે ગભરા
વગાડ છે લે મને લાગે.
કાળિયો છે હું.
કોણ કાળિયો છે?
તારું ભલું
આ જોજો.
તું યાર જો તો ખરો મોય હું છે.
ચમ ભેગા થયા હો?
અરે તું કરે તો આ
અરે પણ
તું ઉતરજે ભાઈ, બધો તારો
છોકરો બીવડાવું.
અરે આ પેટ મોટું થઈ ગયું ને તે કસરત કરવા કરું.
નખરો. હા, ઓમાં તું નેતો નેતો
અલા તારી કસરતમાં આ બધાની કસરતો થવા માંડી છે તારી.
તાન ખબર પડે તને?
થયું?
વાત કરે આને તો આખું મેલો ઊંચો
તું નેતા
ના
કર્યો છે.
પેલો ચમક્યો છે છોકરો.
મારે છે ને તમે મારશો મને ખબર હે.
આ નહીં મારે તો નેતો હોય ને.
વાત કરે તે બહુ
ઉતર ઉતર ગાવા તું ઉભા ઉતરજી.
કૂતરો આવો તો.
બહુ કરી મેલ્યું છે લેવાને તો.
અમે ઉતાર
આ અને
આ મને તો આખું માથા કર્યું છે આખું મેલો.
પણ ઊંઘો બગાડી છે અમારી.
એ નહીં, એ તો બરોબર, પણ અરે ચેવો ધૂણતા હતા
આનો હું હા તમે શું ધૂણતા હતા તાણે?
તારે શું ધૂંધતા હતા વળી?
હા
તમે ભૂવો છો કે ઠગ ભૂવો છો?
મારું હારું મોડ મેળ પડે તો પૈસાનું મારા હું કરી લ્યા હતો.
એવું ભાઈ બબલું સાહેબ અત્યારે જ કે
અરે હું કહેતો હતો કે હું આવ્યો તો જોઈને હું છે
હા,
તારું તારે.
તો હું થયું તો કો
અરે હું છું આનો પડે આ તો હું કરતો હતો આમ માથે પડે તો મહી નાખે એમ કરતો
હું થયું?
એટલે તારા ઘરમાં જગ્યા નહીં યોગ કરવા માટે?
મને તાણ
ઘરમાં યોગ ના કરો, બહાર કરો.
બહાર કરાય તો
અને આવું બહાર યોગ કરે.
એટલે બહાર કરે તો ઉપર ચડીને કરવાનું.
મારા બેટા જબર કર્યું આને તો.
હું તો ગમે તે
આ ઘરમાં પેલી
લેબડા ઉપર ચડ કરતા,
ચર્ચા ના કરું.
પેલી મોય પહેવા જ નહીં દેતી હોય ને ઘરમાં, અને
લેબડા ઉપર જા.
હા
પેલી પહેવા જ નહીં દેતી હોય ને ઘરમાં.
એ નહીં, પણ હું ગલબાજી ઘર ઉપર કરું કે નેચર કરું, મારે તો કસરત જ કરવી હતી કે.
એટલે કસરતમાં પેલો બીવાઈ નાખ્યો છે મારો પહાણ રહ્યો.
આ બીવાઈ છો.
આ મરી જવા એવું થઈ ગયું તું.
તાણો હું તો ચેટલા આખા મહેલા ચેટલો બધાને બોલાઈને આવ્યો છે.
આ તમે તો અડધી રાતે જો ફરો હતા ને.
તે હોય ઉપર હતો તે હું તો અંધારામાં દેખાતો નતું.
પણ તારા વર્ષોમાં ફોન જોઈ જોઈ તારું વર્ષોમાં
પણ
મારું હારું આને જબર કર્યું.
સાફ કરી નાખ્યું હશો તું તારી એમાં આવું થાય છે બધું.
ચાવ કર મારે તો નાખવું પડી આખું. મારા બેટા ધજાગડા કર્યા જ મને તો.
એ ના, આ ભૂવો છે કે ઠગ ભૂવો છે? જુઓ ધોળા
એ નહીં ખબર પડે. અરે એવું તું આ એ એવું થતું એવું
એવું થતું
મારા બેટા મારે સોનું સોનું
થતું મારે એમ કેવું છે એવું થતું.
વાળો બુવાજી ઉભા રહો તો ખરા,
સોનું સોનું જવું પડશે મારે તો.
એ ભુવાજી
તમે
આવું આવું
આમાં
બક્ષિસ લે.
આવું આવું વસ્તુ બોલી જાઓ, આવું આવું.
હું વસ્તુ ભૂલી જશે.
એ આવું આવું
હવે ભુવાજી જતા રહ્યા, જતા જ રહે કે આવો ને આવો માણસો પડ્યા હોય એકમ.
એ
પણ એવા મારો આમાં કોઈ વખત જ નહીં.
ના, એનો વખ નહીં એમ તો.
મારો રાતે રખડવાનું બંધ
પણ જોજો છે લે તાણે
ઓને જોવું પડે
કરો.
હું તો બહાર નીકળવા કે ઘરમાં
હું છે હું નહીં,
હવે આ હું જોયો તારે ફોનમાં ધ્યાન હતું ઓન તું
પડો કે નથી. હા એટલે હું વાન એ જ કહેતો તને એ જ કહું તાર ફોનમાં જોને છે ફોનમાં જો.
તો પછી ચોથી ખબર પડે.
હું તો તાર પૈસા ભાઈ તો બીહોણે છે હું તો વિચારી છું.
તાન પેલા તું આને જોયું ના, પછી મારે તો શું ખબર જો ઘરમાં જ્યાં પેટ થોડું વધારે ને મોકલે, હવે ખાધા મારી કસરત કરીએ
ફોનમાં ધ્યાન હોય એટલે આમ દેખાય હોય.
ખાવાનું માપ રાખો તમે.
અને અત્યારે ચોરીઓ થાય ને તો ઓન આવે આયા અત્યારે અડધી રાતે ફરતા હોય, રખડતા હોય એટલે.
તો કે પેલું અંધારું આ છે, અંધારા જેવા કાળા મેઘ
હા, અને એટલે જ બીવાઈને
તો શી કાળામાં થઈ ગયું.
એટલે પછી દેખાય, એટલે આ એવું જ સમજે કોક છે.
દોડ્યો છે.
હવે તારે ખાઈ પી છે ત્રીજો એ ઘેર પડી રહ્યા પણ આજના બહાર ના નીકળતો હવે.
હેડો હવે, મને અડધી રાતે.
મારે કસરત કરવી બગાડી તમે.
આ ખોટો બધાને ટાઈમ તમારા બધા હાર થઈ જાય તમે વળી હંગાથી આવો.
હા, એ જ ને ઊંઘ બગાડી અમારી.